છાણી ગામના સ્મશાનનો વિવાદ વધુ ને વધુ વકર્યો છે ત્યારે ગ્રામજનો પાલિકા ઓફિસે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા છાણી ગામના સ્મશાનનો વિરોધ વધુ ને વધુ વકરી રહ્યો છે જે શાંત થવાનું નામ લેતો નથી ત્યારે છાણી ગામના લોકો રજૂઆત કરવા માટે પાલિકા કચેરી ખાતે પહોંચ્યા હતા અને સ્મશાનનો વહીવટ પાલિકાએ કોન્ટ્રાક્ટરને આપતા તેનો સખત વિરોધ નોંધાવ્યો છે અમારે અમારા લાકડાથી બળવું છે તેમ જણાવી અગાઉ જે ધર્માદા સંસ્થા સ્મશાનોનું સંચાલન કરી રહી હતી તે સંસ્થાને કામગીરી સોંપવામાં આવે તેવી માંગણી કરી હતી પાંચ હજારથી વધુ ગ્રામજનોની સંહિસાથી રજૂઆત કરવા પહોંચ્યા હતા સ્મશાનના મુદ્દે નિરાકરણ નહીં આવે તો છાણી ગામના નાગરિકો રસ્તા ઉપર ઉતરી આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારતા વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિશ્રીએ આ બાબતનું જલ્દીમાં જલ્દી નિરાકરણ લાવવાની હૈયાધારણા આપી હતી સંવેદનશીલ મુદ્દા પર રજૂઆત છાણી ગામના લોકો આજે જે છાણી ધર્માદા ટ્રસ્ટ અને ગામ લોકો દ્વારા છાણીનું સ્મશાન ખૂબ સુચારુ રૂપે ચાલતું હતું એવી રજૂઆત કરી જે છાણી ગામમાં સ્મશાન ચાલે છે એના સંચાલન માટે કોર્પોરેશનને કોઈ જાતની શંકા કુશંકા હતી નહીં પરંતુ જ્યારે વડોદરા શહેરમાં એકત્રીસ સ્મશાન આવ્યા હોય ને એકત્રીસ સ્મશાનના જે ઇજારા કર્યા એમાં છાણીયું શ્મશાન પણ આવે એટલે ક્યાંક ને ક્યાંક કોમ્યુનિકેશન ગેપ એ કોઈ જાતનો સંવાદ હતો નહીં આજે ખૂબ સારો સંવાદ કરવાનો મોકો મળ્યો છે એમની જે લાગણી છે એને ધ્યાનથી સાંભળી છે પ્રજાની લાગણી સર્વોપરી ગણી અને જે કોર્પોરેશનની ઈચ્છા છે કે સ્મશાનમાં સાફ સફાઈ થવી જોઈએ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર જળવું જોઈએ નાગરિકોને વિના મૂલ્યે તમામ સેવા મળવી જોઈએ મેં મારી વાત મૂકી એમણે એમની વાત મૂકી અને પરસ્પર સહમતી પણ સધાઈ છે

જે અંતિમ ક્રિયાનો સામાન આપવાનો છે એ કાંઈ કોર્પોરેશન આપે કાંઈ ટ્રસ્ટ આપે જ્યારે અમને સેવા મળતી હોય ડોનેશન મળતું હોય તો કોર્પોરેશન ખર્ચમાં ઘટાડો થતો હોય તો અમે શું કરવા કોઈ સેવાભાવી સંસ્થા ને જોર જબરજસ્તી કામ ના કરશો જે લોકો સેવા કરી રહ્યા છે અને વર્ષોથી કરી રહ્યા છે એમની અમે કદર કરીએ છીએ અને અમારા પ્રમુખ સાહેબે તો પ્રેસ કોન્ફરન્સ કરીને એ દિવસે જ કહી દીધું હતું પરંતુ જે એડમિનિસ્ટ્રેટિવ પ્રોસેસ હોય એમાં નાનો મોટો ડીલે છે વચ્ચે દશામાનો તહેવાર આવી ગયો આજે મિટિંગ કરી અને એના માટે જે કોઈ એડમિનિસ્ટ્રેટિવ પગલાં ભરવાના છે એ પણ ભરવાનો છે તો જો તમે સોંપશો તો કોર્પોરેશનના નિયમો લાગુ પડશે કે નહીં પડે મેં કીધું એમ કે અમારા નિયમો એવું છે કે તેની સફાઈ થવી જોઈએ લેન્ડસ્કેપિંગ થવી જોઈએ જે માણસનું મૃત્યુ થાય છે એને એનું સર્ટિફિકેટ મળવું જોઈએ અને દટામણનો માણસ જોઈએ ભવિષ્યમાં ગેસ ચિતા મૂકીશું તેનું ઓપરેટર કોર્પોરેશન દ્વારા આપવામાં આવશે લાઇટ બિલ કોર્પોરેશન ભરશે ગેસ બિલ કોર્પોરેશન ભરશે એ લોકો જે સેવા કરે છે

અને એ લોકોને આજે ઈચ્છા થઈ કે ત્યારે મેં સાહેબ રજૂઆત કરી એટલે આજે સારો સંવાદ થયો છે કે કોમ્યુનિકેશન ગેપ હોય એવું મને લાગી રહ્યું છે એવું કશું છે નહીં આમાં કે છાણી ગ્રામની જનતા પણ અમારી છે સતીશભાઈ બી અમારા છે અને કોર્પોરેશન અને પ્રજા કોર્પોરેશન અને ધાર્મિક સેવા ભાવિ સંસ્થા એકબીજાના સંકલનમાં રહીને એકબીજાના પૂર્વક બનીને કામ કરે એટલું આશે તો હવે સંચાલન છાણી સ્માન કોણ કરશે એમ કે જે લોકો સંચાલન કરવું અમારે તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર મેન્ટેન થવું જોઈએ સાફ સફાઈ રહેવી જોઈએ ડટા બનવા માણસ જોઈએ ચિતા પર લાકડા ગોઠવવાળા માણસ જોઈએ બધું જો સંસ્થા આપતી હોય તો અમારે તો એટલો મેન પાવર ઓછો રાખવો પડશે અને એજન્સી એ સુશાન માંથી બાદ બાકી કરવામાં આવશે સંસ્થા કોર્પોરેશન ના નિયમ માનવા તૈયાર નથી નિયમનું પાલન કરવા તૈયાર નથી કોર્પોરેશન નો કોઈ બી નિયમ માનવા તૈયાર નથી લોકો ના માનશે બધું માનશે એમનું એવું કેવું છે કે અમે નહીં માનીએ અમારે એના વગર અમારે વાત થઈ છે ખૂબ સારો સમાજ છે અને ધ્યાન ક્યાં સુધી ઉકેલ આવશે આ સમસ્ત વિવાદ એક બધી અમે છાણી છાણી ગામથી આવે છે મસાન છાની મસાન બચાવ અભિયાન જે ચલાઈ રહ્યા હતા એ બાબતની અત્યારે કમિશનર સાહેબ જે જોડે ચેરમેન સાહેબ જોડે મિટિંગ હતી એ મિટિંગનો પ્રસિદ્ધાથ બહુ સારો અને એકદમ સારામાં સારો એનો અંત આવે એવો દેખાઈ રહ્યો છે એટલે અમારી જે માગણીઓ હતી એ અમારી જે માગણીઓ હતી કે ભાઈ અમારે કોન્ટ્રાક્ટમાં આપવું નહીં પછી બીજી એક અમારી માગણી હતી કે અમારી જાતે એટલે કોન્ટ્રાક્ટ બે જે સમાપ્ત થઈ જશે ટ્રસ્ટ જ ચલાવશે એ અમારે અત્યારે જવાબ મળ્યો છે એટલે આ હજુ સો એ સો ટકા નિરાકરણ આવે એવું દેખાઈ રહ્યું છે